ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યై નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. આપણે આ ચેનલ એટલે કે ધાર્મિક ચેનલમાં સાંભળી રહ્યા છે ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ. આ પુસ્તકના લેખક છે શ્રી વિભાકર રતિલાલભાઈ પંડ્યા. આપણે ગઈકાલે જ્યાંથી આપણે અલ્પવિરામ મૂક્યું હતું ત્યાંથી આજે શરૂ કરીએ. તો લેખક કહે છે કે શરીર નાનું મોટું થાય છે. તમે જાગૃતિમાં, સ્વપ્નમાં કે સુષુપ્તિમાં જાઓ છો અને તેનો અનુભવ લઈને પાછા આવો છો. તમારામાં કંઈ ફેર પડતો નથી, એને એના એ જ રહો છો. જો સ્વપ્નમાં જાઓ અને પાછા આવો ત્યારે બદલાઈ ગયા હોય તો તો તમે સ્વપ્નમાં જતા ગભરાઓ. એટલે કે આપણામાં એક તત્વ એવું છે કે જેમાં કોઈ ફેરફાર નથી. તે દેહી છે, તે અનેક દેહ ધારણ કરે છે. જેવી રીતે બંસીધર એટલે કે બંસી ધારણ કરેલ છે માટે બંસીધર. જેવી રીતે ધનુર્ધારી રામ કે જેણે ધનુષ ધારણ કરેલ છે, જે તેનું અંગ નથી. બંસરી કૃષ્ણ ભગવાનનું અંગ નથી, પણ તેને ધારણ કરી છે. તે ધારે તો બંસરીને હોઠથી જુદી કરી શકે છે. રામ ધારે તો ધનુષ્યને બાજુમાં મૂકી શકે છે. તેમ તેવી જ રીતે દેહી અને દેહ ધારણ કરે છે માટે તેને દેહી કહે છે. અનેક દેહમાં ફર્યા પછી તે પોતે તો એકનો એક જ રહે છે, તે બદલાતો નથી. તેના ગુણધર્મો ચેન્જ થતા નથી. કરેલા કર્મો ઋણાનુબંધ સાથે આવે છે. તે અનચેન્જેબલ છે. તે ભોગવતો હોય તેવું લાગે છે, પરંતુ કંઈ જ ભોગવતો નથી. તે સાક્ષી છે. તે રાગ દ્વેષ વગરનો છે, અનાસક્ત છે, કરતા નથી. પરંતુ જ્યારે તેનો પ્રકાશ મન પર પડે છે, મન રાગ દ્વેષવાળું છે અને તે જ જીવ સૃષ્ટિ ઉત્પન્ન કરે છે. તેને ગમે છે અને નથી ગમતું, અને આ રાગ દ્વેષને લીધે તે કર્મના બંધનમાં બંધાય છે, કર્તા બને છે. હકીકતમાં ઈશ સૃષ્ટિમાં રાગ દ્વેષ નથી.
નિર્દોષમ હિ સમમ બ્રહ્મ. ઈશ સૃષ્ટિ રાગ દ્વેષ વગરની છે, પરંતુ જીવ આમાં મોહિત થાય છે અને રાગ દ્વેષ વગરની સૃષ્ટિ જે ઈશ્વરે બનાવી છે એમાં રાગ દ્વેષનું આરોપણ કરે છે. ગમવું, ન ગમવું, સુખ, દુઃખ, માન, અપમાન, કામ, ક્રોધ, લોભ, મોહનું આરોપણ કરે છે અને પછી એમાં મોહિત થાય છે અને દ્વૈતનું સર્જન થાય છે. દ્વૈતના સર્જન સાથે દ્વંદ્વનું સર્જન પણ થાય છે અને દ્વંદ્વના સર્જન સાથે સંઘર્ષનું સર્જન થાય છે. જીવ રાગ દ્વેષના ચાકડે ચડે છે અને કર્મના બંધનમાં બંધાઈ જાય છે. જે આત્મા મુક્ત હતો તે રાગ દ્વેષ, માન અપમાન, સુખ દુઃખમાં આવીને જીવ બને છે. હવે તો તે આત્મા હોવા છતાં પણ જીવ ભાવને પામે છે. તેમાંથી છૂટવા માટે તેણે રાગ, દ્વેષ અને અહંકાર છોડવો પડે અને તે છોડવાની વિધિ એટલે આધ્યાત્મિક સાયન્સ. ભગવાન આ વિશ્વના નિયંતા છે, એટલે કે તેમણે આ જગત બનાવેલ છે. પોતે જગત બનાવેલ હોવાથી તેને પણ આ જગત પ્રત્યે આસક્તિ થયેલ છે. આ આસક્તિ એટલે ભગવાન પોતે જ આ જગતની માતા છે, પિતા છે, સુહૃદતા છે, એટલે કે તેનામાં માતૃત્વના ગુણો છે, પિતૃત્વના ગુણો છે. એ સિવાય પણ અનેક ગુણો છે અને તે નિરંતર દરેક જીવનું કલ્યાણ કેમ થાય તેની સતત ચિંતા કર્યા કરે છે, માટે તે નિત્ય જાગૃત રહે છે. નિષ્કર્ષ એટલું જ કે ઈશ્વરની સૃષ્ટિ બિલકુલ દોષ વગરની છે, પરંતુ જીવ જગતમાં રહેતા તે આ ઈશ સૃષ્ટિ પર મોહિત થાય છે, આસક્ત થાય છે અને આસક્ત થવાથી તે પોતાનું મૂળ આનંદ સ્વરૂપ ભૂલી જાય છે અને જે સુખ અંતર્મુખમાં છે તે સુખ ભૂલથી બહારના વિષયોમાં ગોતવા પ્રયત્ન કરે છે. જ્યારે તે બહારના વિષયોમાં સુખ ગોતવા પ્રયત્ન કરે છે ત્યારે તે પ્રિય અપ્રિય, સારું ખરાબ, સુખ દુઃખ વગેરે નવા જ કાલ્પનિક ગુણધર્મો ઈશ સૃષ્ટિ આરોપિત કરવા લાગે છે. એને જ જીવ કહે છે, એટલે કે આ જીવ સૃષ્ટિના મૂળમાં પોતાના મૂળ સ્વરૂપનું અજ્ઞાન રહેલ છે. પોતાના સાચા આનંદ સ્વરૂપનું અજ્ઞાન હોવાથી પોતે માને છે કે મને જગતના વિષયોમાંથી સુખ મળશે. જગતના વિષયોમાં આસક્તિ ઉત્પન્ન થાય છે. મોહ આસક્તિ ઉત્પન્ન થતાં જ સાથે કર્તા ભાવ અને ભોગતા ભાવ ઉત્પન્ન થાય છે, જેથી નાના પ્રકારના દોષ, દ્વંદ્વો, વિકારો, દોષો ઉત્પન્ન થાય છે. પછી તો તે આ વિષયોમાં એટલો બધો આસક્ત થઈ ગયો છે કે હવે આ વિષયોમાંથી કેમ મુક્ત થવું તે તેને માટે સવાલ ઊભો થઈ ગયો છે. તે કેમેય કરતાં મુક્ત થઈ શકતો નથી. પોતાનું મૂળ સ્વરૂપ આનંદ સ્વરૂપ છે. જો પોતે જ પોતાના અંતઃકરણમાં ઉતરાણ કરે એટલે કે અંતર્મુખી થાય તો તરત જ મળે તેમ છે. ઉપનિષદકાર, ગીતાકારે કહ્યું છે કે તમોને જે સુખ લાગે છે તે વિષયોમાં સુખ નથી. જે સુખ છે તે અંદર જ છે, આપણી ભીતર જ બધું સમાયેલું છે, પરંતુ આપણને તે સુખ બહાર દેખાય છે. હકીકતમાં બહારના વિષયોમાં સુખ નથી. વિષયોમાં જેમ આસક્તિ વધે તેમ મન વધુ ચંચળ બને છે. શાસ્ત્રકારો કહી ગયા છે કે વિષયોના ભોગ ભોગવો તો મન વધુ ચંચળ થાય છે અને શરીર અને મન ક્ષીણ થાય છે. એટલે કે તમો ભોગને ભોગવતા નથી પણ ભોગ તમોને ભોગવે છે. તમે માનો છો કે હું ભાવતું ભોજન ખૂબ પેટ ભરીને ખાઉં છું, ભોગ ખૂટવાના નથી. હકીકતમાં તમો ખાઈ ખાઈને ખવાઈ જવાના છો. ભોગ ખૂટવાના નથી પરંતુ તમે ખવાઈ જવાના છો. કાળના નિરંતર વહેતા પ્રવાહમાં તણાઈ જવાના છો. તમો જેમ જેમ વધુ ભોગો ભોગવો તેમ મન વધુ ચંચળ થાય છે અને જીવનમાં અશાંતિ આવે છે. વધુ ભોગ ભોગવવાથી શાંતિ મળતી નથી પરંતુ વધુ અશાંતિ જ મળે છે. લેખક એક દાખલો આપીને સમજાવે છે કે લેખક કહે છે કે મને પાન ખાવાની ઈચ્છા થાય છે, જેથી મારું મન ચંચળ થયું છે. હવે આ મન ચંચળ ક્યાં સુધી રહેશે કે જ્યાં સુધી આ પાન ખાવાની ઈચ્છા પૂર્ણ નહીં થાય ત્યાં સુધી મન ચંચળ રહેશે. ધારો કે હું પાનવાળાના ગલ્લે જાઉં છું, પાન લઈને ખાઉં છું, જેથી મારી પાન ખાવાની ઈચ્છા પૂર્ણ થાય છે. તેથી મારું મન જે ચંચળ હતું તે સ્થિર થાય છે. હવે જેવું મારું મન સ્થિર થયું કે તરત જ અંદર બેઠેલા આનંદ ઘન પરમાત્માની એક ઝલક મળે છે. અંદર તો આનંદરૂપી નાયગ્રાનો ધોધ વહે છે.
તેમ જેવું મેં પાન ખાધું કે તરત જ મારું મન સ્થિર થઈ ગયું. હવે ઉપનિષદકારો અને ગીતાકારો કહે છે કે વિષયોમાં સુખ નથી, પરંતુ સુખ તો જો તમે અંતર્મુખ થાવ તો મળે છે. જ્યારે તમે અંતર્મુખ બનો ત્યારે તમારું મન સ્થિર થાય છે. મન સ્થિર થવામાં જ મનથી પર પરમાત્મા બેઠો છે તેની ઝાંખી થાય છે. મન સ્થિર થાય છે. મન સ્થિર થયું એટલે તમે મનથી પર ગયા, બિયોન્ડ the mind ગયા, અને ત્યારે તમને આત્મતત્વની ઝાંખી થાય છે. હવે અહીં મગજમાં ડગડી ઊંધી ફીટ થઈ જાય છે. આનંદનો અનુભવ હકીકતમાં તમે તમારા મૂળ સ્વરૂપની નજીક આવ્યા એટલે થયો છે, પાન ખાવાથી નહીં. પરંતુ તમને તમે એ માની લીધું કે તમે જે આ આનંદનો અનુભવ થયો તે પાન ખાવાથી થયો છે. એટલે જ્યારે તમો મનનો મૂડ નથી એવું લાગે એટલે તરત જ તમે પાનના ગલે દોડ્યા જઈએ અને એક પાન ખાઈ આવીએ છીએ. વળી પાછો મૂડ આઉટ થઈ જાય અને ફરી પાન ખાવાની ઈચ્છા થાય છે. આમ સમય જતાં તમે પાનના વ્યસની બની જાઓ છો. હકીકતમાં પાનમાં સુખ નથી અને દુઃખ પણ નથી, માત્ર ઈચ્છા પૂરી થઈ એટલે ચંચળ મન સ્થિર થયું છે. મન સ્થિર થતાં તમે તમારી મૂળ સ્વરૂપની નજીક પહોંચો છો. મનથી પર થતાં મૂળ સ્વરૂપની એક ઝલક, એક ઝાંખી થાય છે અને તેથી જે આનંદનો અનુભવ લેવા મન વારંવાર લલચાય છે અને ભવિષ્યમાં પાનના વ્યસની બની જઈએ છીએ. જો પાનમાં જ સુખ હોય તો તમો પાન ખાવ તો આનંદ થાય છે, જ્યારે મને પાન ખાવું જરાય ગમતું નથી. હું પાન ખાઉં તો મને દુઃખ થાય છે. આજે અહીં આપણે અહીં અલ્પવિરામ મૂકીએ. બીજી લેખકની વાતો છે તે આપણે આવતીકાલે ગીતાના કર્મયોગમાં જણાવીશું. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનારા દરરોજ નવા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય માતાજી, જય અંબે, જય સ્વામિનારાયણ.